નમસ્કાર મિત્રો, તારીખ છે સત્તાવીસ ઓક્ટોબર બે હજાર પચીસને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, હવે નવી ડુંગળીની આવકો વધવા લાગી છે અને બજારની અંદર ધીમી ગતિએ જે ઘટાડાની ચાલ પણ જોવા મળી રહી છે. ડુંગળી બજારમાં અત્યારે તો દોર યથાવત છે અને ભાવમાં ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલના તબક્કે ડુંગળી બજારમાં નવા માલની આવકો સતત વધી રહી છે અને સામે લેવાલી પણ ઓછી છે. ખાસ કરીને વાત કરીએ તો સારી ક્વોલિટીના ડુંગળીના ભાવમાં વીસથી ત્રીસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. જેની અંદર હવે દિવાળીનું વેકેશન પૂરું થતાં બજારની અંદર વેચવાલી સારી આવે તેવી સંભાવનાઓ છે. ખાસ કરીને હવે લાભ પાંચમથી તમામ માર્કેટયાર્ડો ખુલતાની સાથે ડુંગળી બજારની અંદર કરંટ જોવા મળી શકે તેવી સંભાવનાઓ હાલ તો રહેલી છે. ખાસ કરીને હવે જોવાનું રહ્યું કે આ બજારની અંદર શું મોટો ફેરફાર જોવા મળી શકે છે. બજાર એવરેજ જોવા મળી શકે છે કે આગામી દિવસોની અંદર બજારમાં મોટો ઉછાળો આપણને જોવા મળી શકે છે. હાલ તો ડુંગળીના ભાવ ત્રણસો સુધી હાલ તો બોલાઈ રહ્યા છે. આગામી દિવસોની અંદર નવેમ્બર મહિનાની શરૂઆત સાથે એક સપ્તાહની અંદર જો આવકમાં વધારો થશે તો ભાવમાં પણ વધારો થવાની શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને એવરેજ ડુંગળીના ભાવ સારા મળે તેવી ખેડૂતોને સૌને આશા લઈને બેઠા છે. તો મિત્રો, જોવાનું રહ્યું કે આગામી દિવસોની અંદર શું મોટી મુવમેન્ટ જોવા મળી શકે છે ડુંગળીના ભાવમાં. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલો જ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો.